સુરતમાં ન્યૂ યરના સેલિબ્રેશનમાં દારૂ પીને રોડ પર નીકળેલાને પકડવા માટે આ વર્ષે સુરત શહેર પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. બ્રેથ એનાલાઇઝર મશીનથી ઠેર ઠેર ચેકિંગ કરાયું હતું. તે ઉપરાંત ડ્રોન ઉડાવી ટેરેસ, ફાર્મ હાઉસ પર પાર્ટી કરતા લોકોને પકડવા પ્લાન બનાવ્યો હતો, જે અંતર્ગત પોલીસે સમગ્ર શહેરમાંથી છસોથી વધુ દારૂડિયાને ઝડપી પાડી ન્યૂ યરની પાર્ટી બગાડી નાખી હતી, તેમજ બારથી વધુ વાહનો જપ્ત કર્યા હતા. થર્ટી ફર્સ્ટની રાત્રે નશામાં ધૂત થઈ ઉજવણી કરવા નીકળેલા લોકો સામે પોલીસે લાલ આંખ કરી હતી. ઠેક ઠેકાણે લોકોને ચેક કરી છસો પચાસ દારૂડિયાઓને ઝડપી કાર્યવાહી કરી હતી. આમાંથી બસો દારૂ પીને વાહન ચલાવતા હતા. સુરત શહેરમાં એકત્રીસ ડિસેમ્બર સાથે રવિવારની રજાના લઈને પાર્ટીની ઉજવણી બેવડાઈ હતી, ત્યારે ન્યૂ યરની પાર્ટીમાં હવે લોકોમાં દારૂ પીને ઉજવણી કરવાનો ક્રેઝ જોવા મળ્યો હતો. તેથી દારૂ કે ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોનું સેવન કરીને શહેરમાં રખડવા નીકળતા નબીરાઓ પર પોલીસ ખાસ ધ્યાન આપ્યું હતું. પોલીસ દ્વારા ઠેર ઠેર આ વર્ષે બ્રીથ એનાલાઇઝર સાથે ડ્રગ્સ એનાલાઇઝર દ્વારા પણ ખાસ ચેકિંગ કરાવવામાં આવ્યું હતું. ડ્રગ્સ એનાલાઇઝર મશીન કીટનો ખાસ ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં છસોથી વધુ એનાલાઇઝર કીટ દ્વારા લોકોનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં જેના આધારે પોલીસે અનેક દારૂ પીને નશામાં ફરવા નીકળેલા લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નાગરિક અને ખાસ કરીને યુવા વર્ગ, યુવા પેઢી થનગનતી હોય છે. આના માટે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારે કાયદાનો ભંગ ના થાય અને શહેરની સલામતીમાં કોઈ પ્રકારના જોખમ ઊભું ના થાય, આ પ્રકારની વિગતવાર તૈયારી કરવામાં આવી હતી. અને આ તૈયારીના ભાગરૂપે છેલ્લા સાત દિવસથી સતત પ્રોહિબિશન બાબતથી અને ડ્રંકન ડ્રાઇવની વિરુદ્ધમાં ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. છેલ્લા આઠ દિવસમાં ડ્રંકન ડ્રાઈવના કુલ ચારસો ત્યાસી કેસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા. એની સાથે સાથે ગઈકાલે એકત્રીસ તારીખના એક જ દિવસમાં કુલ એકસો ત્યાસી કેસ, ગઈકાલે રાત્રે ન્યૂ યર ઈવના દિવસે કુલ એકસો ત્યાસી કેસો કરવામાં આવ્યા અને પીધેલાના ચારસો વીસ કેસો કરવામાં આવ્યા.
પોલીસે અગાઉથી જ ચેતવણી આપી દારૂ પીને ઉજવણી કરવા નીકળ્યા તો ખેર નહીં તેવો મેસેજ આપી દીધો હતો. જો કે તેમ છતાં અતિ ઉત્સાહમાં ઘણા લોકો દારૂ પીને નવા વર્ષની ઉજવણી માટે નીકળી પડ્યા હતા. રવિવારે બપોરથી જ પોલીસે ચેકિંગ કરી સોમવારે સવાર સુધીમાં છસો પચાસ લોકોને ઝડપી પાડ્યા હતા, જેમાં સૌથી વધુ પાંડેસરા વિસ્તારમાંથી બાણું દારૂડિયાઓ ઝડપાયા હતા. બીજા નંબરે કતારગામમાંથી બાવન દારૂડિયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્રીજા નંબર પર અમરોલીમાંથી પિસ્તાળીસ અને ત્યારબાદ વરાછામાંથી ઓગણત્રીસ દારૂડિયાઓ સામે કાર્યવાહી કરાઈ હતી.
આ તમામ પૈકી ત્રણસો નેવું લોકોને મેડિકલ તપાસ માટે સ્મીમેરમાં અને બસો સાઠ લોકોને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એસોસિએટ.